નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARA શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે શહેરના જેતલપુર બ્રિજની બાજુમાં આવેલી વિન્ટેજ હોટલના રૂમ નંબર 307માં કેટલાક ઈસમો પાના પત્તાનો જુગાર રમી રહ્યા છે. જે માહિતીના આધારે પોલીસે રૂમ નંબર 307માં દરોડા પાડતા 6 જેટલા ખાનદાની નબીરાઓ જુગાર રમતા રંગે હાથ ઝડપાઈ ગયા હતા. તેઓની અંગઝડતીમાં તેઓ પાસેથી 7 મોબાઈલ ફોન તેમજ 48,350 રોકડ રકમ મળી આવી હતી. જ્યારે 2 ટુ વ્હીલર મોપેડ તેમજ એક ક્રેટા ફોર વ્હીલર મળીને કુલ 7,55,000 ઉપરાંતનો મુદ્દામાલ પોલીસે કબજે લીધો છે. સ્થળ ઉપરથી રશ્મિન રામપ્રકાશ ધવન રહે વાસના ભાયલી રોડ, નીતિન રતિલાલ કોન્ટ્રાક્ટર રહે વાસના ભાયલી રોડ, જગદીશ ઓમપ્રકાશ અગ્રવાલ રહે ગોરવા, જનક ભુલાભાઈ પટેલ રહે વાસના, વિશાલ પ્રવીણભાઈ પટેલ રહે માંજલપુર તેમજ રાહુલ મોહનલાલ ખંડેલવાલ રહે હરણી રોડની જુગારધારા હેઠળ ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.